રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોને કુદરતી આફતને કારણે હજારો વીઘા જમીન વાવેતરમાં પાકોને ભારે નુકસાન. ધોરાજી પંથકમાં થોડાક દિવસોથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હોય અને અતિશય વરસાદ પડવાની સાથે જૂનાગઢ રોડ પરના ઘણા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હોય અને આવી કુદરતી આફતોને કારણે ખેડૂત લાચાર બની ગયા હોય. મોંઘા ભાવ બિયારણ, જંતુનાશક દવાઓનો છંટકાવ અને ખેત મજૂરી અને ખેડૂતને સિઝનમાં સારી ઉપજ થાય તે માટે વિવિધ પ્રકારનું વાવેતર કર્યું હોય, પરંતુ કુદરતને જાણે આ મંજૂર ન હોય. ધોધમાર વરસાદ સતત વરસી રહ્યો. એક તરફ ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખેડૂતો પોતાના ખેતરમાં માવજત કરવા માટે પણ જઈ શકતા નથી. સતત વરસાદ ચાલુ છે, જેના કારણે ઘણા પાકોને જીવનદાન નહીં, મોલમાં ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો. કુદરતના કેરથી ખેડૂત લાચાર બની ગયા છે. નુકસાનીનું જતન નહીં થવાથી ભારે મુશ્કેલીઓ સહન અને નુકસાની સહન કરવી પડી રહી છે. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતો રાજ્ય સરકાર પાસે આશ રાખીને બેઠો છે. પાકોમાં નુકસાની નુકસાની દર વર્ષે કરીને ખેડૂતોની કમર તૂટી ગઈ છે. પડતા પર પાટું લાગેલ છે. તેની પાસે નવું વાવેતર કરવા માટે નાણાં બચ્યા નથી, એટલે સરકાર તાત્કાલિક અસરથી સહાય ચૂકવાય તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર અત્યારે બહુ વરસાદ છે, કારણ કે આની પહેલા વરસાદ ચાલીસ ઇંચ વરસાદ પડેલો અને અત્યારે ચાર પાંચ દિવસથી એક ધારો વરસાદ પડેલો. ખેડૂતને વરસાદની જરૂર હોય પણ વરસાદ અતિરેક પડ્યો એટલે ખેડૂતને પાકની અંદર નુકસાન બહુ છે, કારણ કે અત્યારે ખેડૂતને પાણી ભરેલા એકવાર એરડા સોંપ્યા હતા, તુવેર સોંપેલી તે પણ બે બે વાર ભરી ગઈ છે અને અત્યારે વીઘે આઠથી દસ હજારનું નુકસાન છે. કપાસ અત્યારે ખેડૂતનો પાંચથી છ ફૂટનો એની જગ્યાએ બબે ત્રણ ત્રણ ફૂટનો છે, કારણ કે કપાસની અંદર નુકસાન છે. મગફળીમાં એકમાં જ ફાયદો છે, તલ તલ અડદ અડદ તુવેર, મગ બધાયમાં નુકસાની છે ખેડૂતને અત્યારે.
હાલ પરિસ્થિતિ કેવી છે ખેતરમાં જવાની?
અત્યારે હાલ ખેડૂત હજી અઠવાડિયું વરસાદ નહીં આવે તો એ ખેતરની અંદર પાણી નીકળશે ત્યારે પછી નવું વાવેતર થઈ શકશે.
કેટલા વીઘે કેટલો ખર્ચ આવ્યો? સરકાર શું અપેક્ષા રાખો?
ધોરાજી તાલુકાની અંદર વીઘે દસ આઠ દસ થી હજારનો ખર્ચો છે ને હજારો વીઘા જમીનમાં નુકસાન છે અત્યારે ધોરાજી પંથકની અંદર. સરકારે ખેડૂતે રાહતનું પેકેજ જાહેર કર્યું હતું આઠ દી પહેલા, પણ અત્યારે ત્યારે સર્વે કરીને એવું નક્કી કર્યું હતું કે જે નુકસાની હોય એને, પણ અત્યારે ધોરાજી પંથકને હરેક ખેડૂતને નુકસાન નહીં છે, એટલે હરેક ખેડૂત દીઠ જો વળતર આપી દે તો ખેડૂતને ફાયદો થાય.
સરકાર પાસે શું અપેક્ષા છે?
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.